જય શ્રી કૃષ્ણ, કેમ છો બધે મજામાં ને? આજે આપણે મલકોટનમાં ભારે સાડીમાં બતાવવાની છું. આજે બધી સાડી મલકોટનમાં નવી ડિઝાઇનો આવી છે, ત્રણ ચાર ને બાંધણીમાં એક ડિઝાઇન આવી છે. આમાં ગાળા બોર્ડર ને એ તો આવે છે, એના કલર તો હોય જ. આ તો એક નવી ડિઝાઇન છે એટલે એ બતાવું. મેથીયો પીળો ને મહેંદી કલર છે. એક પીસ તમને પછી હું ખોલીને બતાવીશ. રામા અને બીટ, ગ્રીન, રાણી ગુલાબી, આ મરૂન ને ગ્રીન, આ મહેંદી ને બીટ કલર છે, એ તમને હું ખોલીને બતાવું. બ્લાઉઝ, પાલવ, આ પાલવ, આ બધી એવી સાડી બતાવું છું આજે પ્રસંગમાં તમારે લેવાની હોય ને ફ્રેશમાં. આ બ્લાઉઝ બીટ ને મહેંદી કલર છે. ગ્રીન ને મરૂન, રામા ને બીટ કલર, મેથીયો પીળો ને ગ્રીન ને મરૂન ને ઝેરી લીલો, ચાર કલર છે. પછી આપણે વધારે ભારેમાં પ્રસંગમાં હાલે એવી બધી સાડી બતાવું છું. ગાળા બોર્ડરમાં નવી ડિઝાઇન એવી છે. ઝીણી ચતારી આવશે, વર્ક આવશે, હીરનું વર્ક આવશે. મરૂન ને ગ્રીન કલર છે એ. આ ગ્રીન ને મરૂન છે. આ રામા ને મરૂન, આ બીટ, ચાર કલર છે આમાં. ગાળા બોર્ડરની ડિઝાઇન આવશે. બ્લાઉઝમાં સરસ હીરનું વર્ક આવશે. એકદમ કપડું એકદમ સોફ્ટ આવશે. આ મરૂન કલરમાંનું બ્લાઉઝ, રામા અને મરૂન કલર. આ પાલો, રામા અને મરૂન કલર છે આ. આ ગ્રીન ને મરૂન, આ મરૂન ને ગ્રીન, ને આ બીટ ને ગ્રીન, મહેંદી ઉપર ગ્રીન. આ બધી એવી સાડી છે, આપણે ઓલા જે આપણે મલકોટનનું કાપડ આવે ને, કહેવાય મલકોટન, પણ આ સિલ્ક ઉપર મલકોટન સોફ્ટ કાપડ આવશે. એ મરૂન ને ગ્રીન છે અને આ ગુલાબી ઉપર મરૂન છે, ગુલાબી ને રામા ને આ ગ્રીન ને મરૂન, ત્રણ કલર છે એમાં. આ પાલો એકદમ સોફ્ટ કપડું આવશે. તમે મેરેજમાં ને એમાં પહેરી હોય તો આમ એમ આમ એકદમ ઓલી હેવી વજનવાળી સાડી નથી, હળવી છે ને કાપડ એ સોફ્ટ આવશે. આ બધી ન્યૂ ડિઝાઇન જ છે. ને આ બ્લાઉઝ મરૂન કલરનું, જેવી બોર્ડર એવું એ બ્લાઉઝ આવશે. આમાં રામા ને રાણી ગુલાબીમાં રામા કલરનું બ્લાઉઝ આવશે ને આ મરૂન ને ગ્રીનમાં ગ્રીન બ્લાઉઝ આવશે ને આમાં મરૂન બ્લાઉઝ. જેવી સાડીની બોર્ડર હશે એ એવો બ્લાઉઝનો કલર આવશે. આ પલ્લુ. ને હવે તમને એક બાંધણીની ડિઝાઇન રેગ્યુલર બતાવું.
આ નેવી બ્લુ કલર બાંધણીમાં. આ ટમેટા. પોપટી કલર. આ ગુલાબી ને આ બાટલી કલર ઉપર વડિયાળી. આ રેગ્યુલર ડિઝાઇન છે. આની પહેલાં વિડીયોમાં મેં આ સાડીના વીડિયો મૂક્યા છે. આ બાંધણી ને આ આવશે એનો પાલવ. જે સાડી જેને ગમે એ વોટ્સએપમાં ફોટો નાખજો, પ્રાઇસ પૂછી લેજો સાડીની. ને જેને વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો. અને અમારું એડ્રેસ છે કુતિયાણા, પોરબંદર જિલ્લામાં કુતિયાણા. અને મારું એડ્રેસ છે સરાડિયા રોડ, પ્રતિક ગેસ એજન્સીની બાજુમાં. જય શ્રી કૃષ્ણ.